કોલેજ કાળ, તમે કોલેજ કરેલી છે, તો કોલેજની આપણે એક જનરલ વાત કરીએ તો કે કોલેજ લાઈફ, લવ લાઈફ, તો તમને તમારા જીવનમાં કે કોઈનાથી પ્રેમ થયેલો ખરો?
ના ના, એવું તો કાંઈ થયું જ નહોતું, કારણ કે કોલેજ જે દરમિયાન મેં કોલેજ ને ભણી છું ને, એ દરમિયાન મારી સ્ટ્રગલ જ ચાલુ હતી કે મારે હવે એમ થાય ને કે આજે મારો અહીંયા પ્રોગ્રામ છે, આ શનિવારે મારું પેપર છે, રવિવારે મારો ત્યાં મુંબઈ પ્રોગ્રામ હોય ને મારી સાથે સમજો ને 1થી કરીને 12 અમે કોલેજ અને આ સુધીનો સફર મારા જે કાકા છે વિભાભાઈ રબારી, મારા પપ્પાનો પણ બહુ મોટો ફાળો છે, પણ મને મારી જીવનમાં આગળ લેનાર, મારા સમાજમાં મને થોડુંક આગળ લેનાર ને આ સમાજથી થોડુંક મને અલગ બનાવ, થોડાક અલગ વિચાર કરાવનાર એ મારા મોટા કાકા, કે જે મારા પપ્પાથી પણ વિશેષ છે એમ.
બરાબર. હમ. વેરી ગુડ. જી. હમ. વેરી ગુડ, ખૂબ સરસ. એટલે તમારા દરેક ડ્રીમને પૂરા કરવા માટે એમનું જેને કહેવાય સૌથી મોટો સિંહ ફાળો છે.
હા હા હા.
ખૂબ સરસ વાત છે, કારણ કે આજના દીકરા દીકરીઓને તમે જોતા હો તો કોલેજ કાળ દરમિયાન ભણવા ઉપર ઓછો રસ હોય છે અને ખાસ કરીને આવા લફડાઓમાં બહુ રસ હોય છે.
હમ. હા.
જ્યારે તમે એ બધાથી પર થઈ અને તમે તમારા પોતાના ડ્રીમ ઉપર અને એજ્યુકેશન ઉપર ફોકસ કરી.
હમ. હમ. ને અમારી કોલેજ પણ બહુ સારી હતી. અમારા સર લોકો અમને સપોર્ટ કરતા કે ના, આપણી દીકરી આગળ જાય છે. દિનેશ Prajapati કરીને મારા સર છે, શ્રી વાણી વિનાયક, અને મારા ભરતભાઈ જે આહિર છે, આહિર રબારી તો ધાબડિયા ભાઈ બહેન કહેવાય, એમણે મને ભણવામાં બહુ સપોર્ટ કર્યો છે.
Very good. જી. હમ. Very good.
એટલે
કારણ કે આજે આ ખરેખર ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે આજે એક વસ્તુ છે ને કે અત્યારના આપણે યુવાનોને જોતા હોઈએ તો ખાસ કરીને કોલેજ કાળ દરમિયાન ઘરેથી એવું કહે છે કે અમે કોલેજ જઈએ છીએ અને બાકી બધા ક્યાં રખડવા નીકળી જતા હોય છે.
હમ. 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 હા.
તો તમે એ બધાને સાઈડ આઉટ કરી અને તમે તમારા પોતાના કેરિયર અને એજ્યુકેશન ઉપર ફોકસ કરી અને આટલી સરસ ખૂબ જ નામના મેળવી છે, સમાજ અને પરિવાર અને દેશનું પણ નામ રોશન કરી રહ્યા છો.
હમ. હમ.